મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો અમારા હાજીપુર ગામના હાજીપુર પ્રાથમિક શાળાના બાળકો અત્યારે મારા ખેતરની મુલાકાતે આવેલા છે. અત્યારે બટાકા કાઢવાનું ચાલુ છે. કેમેરામેન તમને બતાવશે બાળકો કેટલા આવેલા છે. મેહુલ બતાય. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતના કેટલા ધોરણના બાળકો છે બેના? છ થી આઠના બાળકો આવેલા છે અને અમારા ખેતરની આજે મુલાકાતમાં કે ભાઈ ખેતી કઈ રીતના થાય, ઉત્તમ ખેતી, આધુનિક ખેતી કઈ રીતના થાય એ જોવા માટે આવેલા છે. તો અત્યારે બાળકોને સમજાવીએ છીએ. તો બાળકો, કોમ્પ્યુટર બનશે, લેપટોપ બનશે, મોબાઈલ બનશે, પણ દૂધ બનશે કોઈ દારૂ? એના માટે ખેતી જ કરવી પડશે. બટાકું કોઈ દિવસ ફેક્ટરીમાં નહીં બને, એ જમીનમાં જ તૈયાર થશે. તો એટલું યાદ રાખજો, આવનારા સમયની અંદર ખેતી છે એ જબરજસ્ત, આવનારો નહીં પણ દસ વર્ષમાં જ સમજી લો, તો એ સમજી જ લેવાનું. તમે અત્યારે જો લખવા માટે કાગળ વાપરો છો એ પણ ખેતીમાંથી જ બને છે. તો દાબેલી ખો, સેન્ડવિચ ખો, એ બધું કોઈ કોમ્પ્યુટરમાં કે આધુનિક ટેકનોલોજી કોઈ ફેક્ટરીઓમાં નથી થવાનું. એના માટે ખેતી કરવી જ પડશે. અત્યારે તમે સારો કપડો પહેરો છો એ પણ કોટન ખેતીમાંથી જ આવે છે. તો ભવિષ્યમાં એના અપનાવ્યા વગર છૂટકો જ નથી. અત્યારે ચીઝ ખો કે માખણ ખો, ગમે તે ખો, તો ખેતી સાથે પશુપાલન કરો તો થશે. અને ભાઈ બાળકોની સંખ્યા પણ બતાવી દઉં, કેમેરામેન આખો ગોળ ફેરવીને. અને પેલી સાઈડ બટાકા નીકળતા બતાય મેહુલ. એ હાથ પકડ કે લેબર બતાવો. તો બાળકો આવો આવો આગળ. તો મિત્રો, આ રીતના બાળકો મુલાકાતે આવેલા છે અત્યારે અમારા હાજીપુર ગામના, અને કઈ રીતના અત્યારે વિનાતું હોય છે એ અત્યારે બતાવી રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો. બસ બસ બસ. અને બાળકોની સંખ્યા પણ જોઈ શકો છો અમારા ગામની. બરાબર છે ને બાળકો? તમારા વિડીયો આવી જશે તો આપ જોઈ શકો છો. તો બાળકો, આપણે બટાકાની મેં તમને માહિતી આપી તો કેવી લાગી તમને ભાઈ? હા, આધુનિક ખેતી કરવી જોઈએ ને? હા, કારણ કે ભણ્યા પછી એટલું યાદ રાખજો, ભારતની અંદર વસ્તી દૂધ ને કૃત્ય વધે છે. નોકરી નહીં મળે તો ચાલશે, પણ ખાવા તો બધાનું જોઈશે જ ને.
જો ખાવાનું લેપટોપમાં, કોમ્પ્યુટરમાં કે IT ટેકનોલોજીમાં પેદા નહીં થાય, એ એટલું યાદ રાખો તમે.
એ ઊભો નહીં થતો.
તો એના માટે અત્યારથી જો તમે નાની ઉંમરના છો, આવો સારો અભ્યાસ કરો તો સારી ખેતી કરી શકશો તમે, એ પણ તમને કહી દઉં. અને આ રીતના આધુનિક ટેકનોલોજીની ખેતી કરી શકાય. ફાર્મ ઉપર આપણે બતાવીએ કે ભાઈ ડ્રીપમાં ખાતર કઈ રીતના ચરે છે, શું થાય, એ બધું તમને હું બતાવું છું. પછી બાળકો બતાવી દેવું. તો મિત્રો તમે બાળકો જોઈ શકો છો, અમારા હાજીપુર પ્રાથમિક શાળાના પાંચમા છઠ્ઠા ધોરણથી લઈને આઠમા ધોરણના બાળકો અત્યારે વિઝિટમાં આવેલા છે.
એટલે આપણે આ વખતે જે જોયું હતું આપણા આ સ્વતંત્રતા પછીનું ભારત, એમાં જે પંચવર્ષીય યોજના આવી એમાં સૌથી પહેલા કઈ ક્રાંતિ આવી હતી? હરિયાળી ક્રાંતિ. તો ખેતી એ વખતના સમયની અંદર આપણે અનાજની શું કરતા હતા? આયાત કરતા હતા, કે બીજા દેશમાંથી આપણે અનાજ લાવવું પડતું હતું. પણ આ વખતના સમયની અંદર અત્યારે પણ આપણા ખેતરની અંદર એટલી બધી પ્રગતિ થઈ છે કે વિકાસ થયો છે હરિયાળી ક્રાંતિની અંદર, કે આપણે છીએ એ અનાજને શું કરીએ છીએ હવે? નિકાસ કરીએ. ધીમે ધીમે વિકાસ થયો છે. આપણને હિતેશભાઈએ સરસ માહિતી આપી કે ભાઈ હું દર વર્ષે ખર્ચો કાઢતા એ બેતાલીસ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો મેળવું છું. કે જે શિક્ષક કે બીજું જે કામ કરતા હોય, બીજા નોકરી કરતા હોય, એના કરતા પણ આપણને અહીંયા વધુ શું થતો છે ભાઈ? ફાયદો થાય છે. એટલે હંમેશા ભવિષ્યમાં આવનારી પેઢીમાં ખેતી જ આગળ આવવાની છે. અને એમને સરસ વાત કરી કે ભાઈ બટાકા છે, આપણે કોઈ પણ મશીન છે એ કોઈ યંત્રો દ્વારા કે કારખાનામાં બનાવી શકીએ, કે બટાકા છે કે ઘઉં છે કે બાજરી છે, એ કઈ આપણે કઈ કારખાનામાં કે એનાથી બનાવી શકાય નહીં. એના માટે જમીનની જ જરૂર પડે અને જમીનમાંથી જ આપણે અનાજનું ઉત્પાદન લેવાનું. અને માનવ જીવનની અંદર સૌથી પહેલા જરૂરિયાત ખોરાક, પાણી અને હવા. તો આપણે કુદરતના વાતાવરણમાં રહી અને જો ખેતી થાય એટલે સ્વાસ્થ્ય પણ સારું રહે. આપણી પોતાના ઘરનું અનાજ હોય એટલે આપણે સારું અનાજ પણ ખાઈ શકીએ, એટલે આપણે પણ સ્વસ્થ રહીએ. એટલે આ વસ્તુ એવું નથી કે ભાઈ મારે ખેતી, આપણા મનની અંદર ભલે ઘણા નોકરી કરો તો એ પણ ખેતી કરવાની જ, કે આપણે મારે તો ખેતી કરવાની જ છે. અને વાત કરીએ, હા
દેશની વસ્તી વધતી જ જાય છે બેન, તો એમને એટલું જોવું છે ને ખાવાય.
હા, દેશની દિવસે દિવસે વસ્તીમાં વધારો થતો જાય છે. એટલે આપણે પણ આપણી જે જમીન હોય એની અંદર આપણે પણ ભવિષ્યમાં અને ખેતી એટલે કેવી ઉત્તમ ખેતી કરીએ, આધુનિક ખેતી કરીએ કે આપણને સાચી વાત છે કે પેલા આટલી બધી આધુનિકતા નથી, શોધ નથી થઈ, એટલે ખેડૂતોનો ફાયદો નતો થતો.
પણ આવું તો આટલી આધુનિક કોમ્પ્યુટરમાં લેપટોપ દ્વારા પણ આપણે દવાનું માપ, એ વાલ આપણે જાતે પણ બદલવા પડતા નથી. એવી ઇઝરાયલની અંદર સંશોધન થયું. ઇઝરાયલ એકદમ નાનો દેશ છે, પણ ખેતીની અંદર એ આગળ આવી ગયો છે. તો ત્યાંના માણસોની આપણે પણ એવા આપણે પણ વૈજ્ઞાનિક વલણ કેળવીએ અને કંઈક નવી શોધો કરીએ અને ખેતીને આગળ લાવીએ, બરાબર? આપણને હિતેશભાઈએ એમના ખેતરની અંદર મુલાકાતે આવ્યા, આપણને સરસ મજાની ખેતી વિષયક માહિતી આપી, તો આપણા હિતેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
ધન્યવાદ, ધન્યવાદ. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.